S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
તામિલનાડુમાં 9 લીંબુ રૂપિયા 2,36,000માં વેચાયા. દક્ષિણ ભારતીય રાજ્ય તામિલનાડુના મંદિરો પોતાની ભવ્યતા, સુંદરતા અને સંપન્નતા માટે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. વિશ્વભરમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા ઉમટે છે. તામિલનાડુનું આવું જ એક મંદિર વિલમપુરમ પણ ખૂબ જ પ્રસિદ્ધ છે. જો કે હાલમાં તે એક અનોખા કારણસર વિશ્વભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તાજેતરમાં જ અહીં એક વાર્ષિક મહોત્સવ પૂર્ણ થયો. આ મહોત્સવના અંતે જે 9 લીંબુની બોલી લગાવવામાં આવી હતી તે અસાધારણ કિંમતે વેચાઈ. માંડ 20થી 30 રૂપિયા કિલોના ભાવે વેચાતા 9 લીંબુની કિંમત 2,36,000 ઉપજી છે. વાસ્તવમાં તામિલનાડુના વિલ્લમપુરમ મંદિરમાં ભગવાનની મૂર્તિની સાથે લગાવવામાં આવેલા ભાલા ઉપર લીંબુ ચડાવવામાં આવે છે. તે પછી આ લીંબુની નીલામી કરવામાં આવે છે. એક નીલામી યોજાઈ હતી, જેમાં મંદિરમાં ફક્ત 9 લીંબુની કિંમત 2,36,000 એટલે કે અધ જેટલી કમાણી મંદિરને થઈ હતી. વાર્ષિક પુંગની ઉથરમી ઉત્સવ દરમિયાન વિલ્લુપુરમના તિરુનૈનૂર ગામે બે પહાડોના સંગમ પર સ્થિત નાનકડા આ મંદિરમાં ભગવાન મુરુગાન દર્શન કરવા અને આશીર્વાદ મેળવવા માટે સેંકડો નિસંતાન દંપતીઓ આવે છે. આ સમયે મંદિરનું મેનેજમેન્ટ ભગવાનના ભાલા પર શોભાતા લીંબુની નીલામી યોજે છે. અન્ય એક ગ્રામીણજને જણાવ્યું હતું કે નિસંતાન દંપતી આ લીંબુની ખરીદી કરવા માટે પોતાની શક્તિ અનુસાર બોલી બોલે છે. એવી દ્રઢ માન્યતા છે કે લીંબુ અવશ્યપણે નિસંતાન દંપતીના ઘરે સંતાન પ્રાપ્તિ કરાવે છે. વેપારીઓ અને પ્રોફેશનલ પોતાના વેપારમાં સમૃદ્ધિ લાવવા માટે પણ આ લીંબુની ખરીદી કરતા હોય છે. ભગવાન મુર્ગા મંદિરને આ તહેવાર 9 દિવસ ચાલે છે. મંદિરના પૂજારી રોજ એક લીંબુ કાપે છે અને તહેવારના છેલ્લા દિવસે મંદિરનું મેનેજમેન્ટ આ લીંબુની હરાજી કરે છે. તહેવારના પ્રથમ દિવસે ભાલા પર લગાવવામાં આવેલા લીંબુને સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આ વર્ષની નીલામીમાં કલ્લાથુર ગામના એક કપલે રૂપિયા 50,500માં એક લીંબુની ખરીદી કરી હતી. લીંબુની બોલીમાં વિજેતા થાય ત્યારબાદ તેને સ્નાન કરે અને મંદિરના પૂજારીની સામે ઘૂંટણીએ બેસી તે લીંબુ પ્રાપ્ત કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.